નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10/8/2024 અને વાર શનિવાર. આજના રાજકોટ, જુનાગઢ, jamnagar અને ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જોઈએ તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક જરૂરથી કરી નાખજો. તો ચાલો બજાર ભાવમાં આગળ વધીએ. જુનાગઢમાં ઘઉંની જો વાત કરવામાં આવે તો 450 રૂપિયાથી 566 રૂપિયા, ચણા 1300 રૂપિયાથી 1451 રૂપિયા, તુવેર 1500 રૂપિયાથી 2160 રૂપિયા, એરંડા 1170 રૂપિયાથી 1180 રૂપિયા, કાળા તલ 2350 રૂપિયાથી 3232 રૂપિયા, સોયાબીન 750 રૂપિયાથી 833 રૂપિયા, ધાણા 1150 રૂપિયાથી 1351 રૂપિયા, તલ 2000 રૂપિયાથી 2478 રૂપિયા, મગફળી જાડી 850 રૂપિયાથી 1131 રૂપિયા, જીરું 4050 રૂપિયાથી 4750 રૂપિયા. રાજકોટમાં ઘઉંની જો વાત કરવામાં આવે તો 504 રૂપિયાથી 548 રૂપિયા, તુવેર 1570 રૂપિયાથી 2140 રૂપિયા, રાયડો 950 રૂપિયાથી 1040 રૂપિયા, સોળી 1100 રૂપિયાથી 2790 રૂપિયા, મેથી 960 રૂપિયાથી 1274 રૂપિયા, એરંડા 1100 રૂપિયાથી 1179 રૂપિયા, કાળા તલ 2900 રૂપિયાથી 3455 રૂપિયા, સોયાબીન 780 રૂપિયાથી 840 રૂપિયા, પીળા ચણા 1320 રૂપિયાથી 1430 રૂપિયા, સફેદ ચણા 2100 રૂપિયાથી 3100 રૂપિયા. રાજકોટમાં ડુંગળીની જો વાત કરવામાં આવે તો 225 રૂપિયાથી 630 રૂપિયા, લસણ 2550 રૂપિયાથી 3501 રૂપિયા, અડદ 1625 રૂપિયાથી 1875 રૂપિયા, ધાણા 1120 રૂપિયાથી 1402 રૂપિયા, ધાણી 1220 રૂપિયાથી 1460 રૂપિયા, તલ 2150 રૂપિયાથી 2431 રૂપિયા, મગફળી ઝીણી 1090 રૂપિયાથી 1180 રૂપિયા, મગફળી જાડી 1080 રૂપિયાથી 1227 રૂપિયા, કપાસ 1500 રૂપિયાથી 1578 રૂપિયા, જીરું 4300 રૂપિયાથી 4911 રૂપિયા. jamnagarમાં એરંડાની જો વાત કરવામાં આવે તો 1075 રૂપિયાથી 1135 રૂપિયા, લસણ 1040 રૂપિયાથી 3805 રૂપિયા, રાયડો 950 રૂપિયાથી 1014 રૂપિયા, અજમો 2115 રૂપિયાથી 3000 રૂપિયા, ધાણા 1050 રૂપિયાથી 1300 રૂપિયા, સોયાબીન 720 રૂપિયાથી 825 રૂપિયા, મગફળી જાડી 1010 રૂપિયાથી 1110 રૂપિયા, મગફળી ઝીણી 900 રૂપિયાથી 1050 રૂપિયા. કપાસ 730 રૂપિયાથી 1470 રૂપિયા. જીરું 2650 રૂપિયાથી 4875 રૂપિયા. ગોંડલ. ગોંડલમાં ઘઉંની જો વાત કરવામાં આવે તો 538 રૂપિયાથી 600 રૂપિયા. ડુંગળી 201 રૂપિયાથી 646 રૂપિયા. તુવેર 1911 રૂપિયાથી 2131 રૂપિયા. મગ 1176 રૂપિયાથી 1621 રૂપિયા. એરંડા 976 રૂપિયાથી 1201 રૂપિયા. અડદ 1151 રૂપિયાથી 1811 રૂપિયા. ચણા 1301 રૂપિયાથી 1415 રૂપિયા. વાલ 1601 રૂપિયાથી 1601 રૂપિયા. મેથી 701 રૂપિયાથી 1271 રૂપિયા. લસણ 1641 રૂપિયાથી 4031 રૂપિયા. ગોંડલમાં સફેદ ચણાની જો વાત કરવામાં આવે તો 1401 રૂપિયાથી 2901 રૂપિયા. રાયડો 941 રૂપિયાથી 951 રૂપિયા. સોળી 810 રૂપિયાથી 1351 રૂપિયા. મગફળી ઝીણી 800 રૂપિયાથી 1161 રૂપિયા. મગફળી જાડી 850 રૂપિયાથી 1251 રૂપિયા. કપાસ 901 રૂપિયાથી 1526 રૂપિયા. ધાણા 801 રૂપિયાથી 1611 રૂપિયા. ધાણી 901 રૂપિયાથી 1541 રૂપિયા. જીરું 3201 રૂપિયાથી 4901 રૂપિયા.